કારણ છે કે આજે છે ગીત ગુંજન, એટલે કે અમારે ગામડામાં છે ને લગ્નને જય માતાજી, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં અને મજામાં જ છો ને? હું પણ ખૂબ જ મજામાં છું ને આજે ફરીથી તમારા બધાનું સ્વાગત છે અમારા નવા વ્લોગમાં. તમને બધા થતું હશે કે આજે રોજ ડેઈલી સવારે વ્લોગ ચાલુ કરું છું એને બદલે રાતે કેમ વ્લોગ ચાલુ કરું છું? એનું મેઇન કારણ છે કે આજે છે ગીત ગુંજન, એટલે કે અમારે ગામડામાં છે ને લગ્નને માંડવાના આગલા દિવસે છે ને ગીત ગાવાના હોય, એવું બધું હોય. પણ એ આગળ તમે વ્લોગ જોશો એટલે ખબર પડી જાય. પણ એ પહેલાં આજે ઘણા બધા મહેમાન પણ આવી ગયા છે. કેમ છે મહેશ કુમાર?
હાય રિયલ હુઆ.
મહેશ કુમાર
હાય હાય.
લે, આ નીલે અમારે જો ડોળા કાઢે છે એટલે હે. અને સુરેશ કુમાર પણ આવી ગયા. કેમ છો, મજામાં? ઘણા બધા મહેમાન આવવાના છે. કા મહેશ કુમાર રોકાવાનું છે ને? બોલે બીજા, એટલે જ મેં ચાલુ કર્યો, મને ખબર હતી.
કેમ?
હે, તમારા ગામના તો ઓલા ફેમસ માણસો છે. કાંઈ વાંધો નહીં, એ તો કાંઈ બધા કઈ બોલશે નહીં. પણ ઈ ઘર બાજુ જાય, લગ્ન વાળા ઘર બાજુ, કે ગીત ગુંજન કઈ રીતનું છે આયોજન બધું, તો કન્ટિન્યુ લોકો બધા બન્યા રહેજો. મહેંદી પાઇપ
બસ.
તો અત્યારે છે ને લગ્ન ગીતો તમે બધા સાંભળ્યા જ હશે, પણ
હું મારી ઘરે હતો.
પણ અહીંયા લગ્ન ગીત મારા મામાના ઘરે લગ્ન છે ને ત્યાં લગ્ન ગીત તો તમે બધા સાંભળ્યા જ હશે.
છે.
પણ બીજું મેન કારણ છે આજે અમારા ગામમાં આખ્યાન આવ્યું છે. કાં છે લાગતા અમારા ગામમાં સુરતનું રામ મંડળ આવ્યું છે. તો એ સુરતનું રામ મંડળ કેવું છે એ તમારે બધાને જોવું હોય ને તો કન્ટિન્યુ વ્લોગમાં બધાને બની રહેવું પડશે. તો કન્ટિન્યુ વ્લોગમાં બધા બન્યા રહેજો.
મારો દ્વારિકાનો ઠાકર જ્યાં ઉતરે ત્યાં ડંકો જો. વીરા જોવાની આવી જોવાની ઝુમક રે જવું મારે દ્વારિકા.
ભાઈ, મેં તારું કઈ બગાડ્યું? લે, ઘાનો કટોટું ધ્યાન રાખી. ઓએ વાહ વાહ, અલ્લાહ ભાઈ બીબી, હમ તુમકો ક્યાં બોલતે? એ રાયડું નાખ ભાઈ, શું છે? શેનું ઇનામ?
કાં મુદ્દા કર્યા ની અહીંયા?
અહીં શું મુજરા કર્યા?
કાંઈ નાચ્યું થયું
મેં નહીં ભાડી. બેન તું કોણ?
એ લે બેન છે. હા, આ ભાઈ કેમ ભૂલી જાય છે?
તું બેન? એ બેન, તમે ઘર ભેગા છે તો હું તમને નથી ઓળખતો.
ભાઈ પણ ઠંડીનો ધ્રુજે છે. આવ
ધૂળ તો નથી, એસી બંધ જ કરી ગઈ. અનલિમિટેડની એસી છે. ખમા ઓ ખમા, એવું છે યાર.
એ મુજરા થઈ ગયા છે. હવે અમને અમારું ઈનામ દે તો ઘર ભેગું થાય. ઘરે ઘણું કામ છે હજી.
પણ શેનું ઇનામ એમ કહું,
ક્યાં એલા મુજરા નો કર્યા અહીંયા?
મને જ ખબર હતી, ભૂલી ગયું. મને સડી ગયો છે ને એટલે.
બળી ઈનામ દે ને ધોળ ભેગો હેંડા કાઢ નાખા.
હા, તારે મારા નાકમાં છેડે નીકળે, લે કાઢ દે, લે લે કાઢ દે લે.
હા,
તો પણ બેસને સનમીન ઘરે વહી જતા તો હું એનથી ભરે છું. મરદ છું, એનથી કાંઈ ન થાય. આ બસ એમ હું છે.
તો ઈનામ દઈ દે અમારે.
ઘણો બધો થાક લાગી ગયો. થાક મીન્સ તો એટલે કે આમ લગ્નની દોડાદોડીમાં હતા, તમને બધાને ખબર જ હતી અને રામમંડળ જોવા આવ્યા હતા એટલે એ તમે બધાએ જોયું જ હશે. તો આ સાથે આપણે આજનો વ્લોગ અહીંયા પૂરો કરીશું. કાલે ફરીથી મળશું નવા વિડીયોમાં નવા અંદાજ સાથે. ત્યાં સુધી અમારી ચેનલને લાઈક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. છેલ્લા જય માતાજી, જય દ્વારકાધીશ. તો બાય બાય.